તો હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજા મજામાં તો છો? આ છે આપણો ફર્સ્ટ વ્લોગ. તો આ ચેનલ પર તમને વ્લોગ જોવા મળશે અલગ અલગ સ્થળોના. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો પહેલી વાર આવ્યા હોય તો. અને અહીં તો અમારા વિશાલભાઈ કંઈક ફોટા એડિટિંગ કરા કેલા
એડિટિંગ શરૂ છે.
એડિટિંગ ફોટા કરે છે, તમે જોવો થઈ ગયા કે જે બાકી છે?
એ જ ઘણા બાકી છે.
વિશાલભાઈ ફોટા એડિટિંગ કરે છે મિત્રો. અને અત્યારમાં વાગી ગયા છે, તમે જુઓ 10 વાગવા આવ્યા છે મિત્રો. તો હાલો તો અત્યારે આપણે નાહી નાખીએ પછી પાછા મળીએ. તો ફાઇનલી ગાઈઝ હું નાહીને આવી ગયો છું ને કપડાં રેડી થઈ ગયો પહેરીને મિત્રો. તો વિશાલભાઈ તો અત્યારે તેવા ફોટા એડિટિંગ કરતા, આપણે જોઈએ શું એડિટિંગ કરે છે અત્યારે. શું એડિટિંગ કરે અત્યારે?
બ્લોગ.
જો વ્લોગ એડિટિંગ કરે છે. કાં મેળાનું છે ને આ ઓલો, શું નામ છે ચેનલની તારી?
મારે તો અત્યારે કઈ બે ચેનલમાં મૂકવાનું છે, વિશુ લાઈફસ્ટાઈલ વ્લોગ ને સીવીવી વ્લોગ, એ બેમાં હે મૂકવાનું.
એક એક સીવી વ્લોગ છે એ છે ને. અને આ આપણો ફર્સ્ટ વ્લોગ છે, તો પહેલી વાર આવી તો સપોર્ટ કરી દેજો મિત્રો. અને આમાં તમને ગામડાના અલગ અલગ સ્થળોના એવા ઘણા પ્રકારના બ્લોગ તમને જોવા મળશે. અને હા, મારું નામ છે સોણ અશ્વિન, મારું ગામ છે દયાળ, મોવા તાલુકામાં આવેલું. અને મિત્રો આ કંઈક આપણું ઘર છે, તમે જોવો અહીંથી. હાલો તો મિત્રો હવે આપણે હમેના ધાબા ઉપર જઈએ, જમરૂખડીને એવું છે. હાલો તો ના જઈએ હવે આપણે. તો ફાઇનલ ગાઈઝ આપણે ધાબા ઉપર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અહીંયા ફિરકો પીડ્યો છે, આજ ઉત્તરાયણ છે ને. તમે જો અહીંયા લુક જોવો તમે. અમે તો સુનિલભાઈ ને ચેતનભાઈ તે જાય છે. ક્યાં જાઓ? પતંગો ને સકાવી? અહીં જો અમારા ગામમાં બધે આટા મારે. જુઓ ચેતનભાઈ મારે ઘરે આવે છે. આપણી સાયકલ જો અમે પીડી હેડી નાના ને ખાવી. તો અમે જો ટેણિયા અમે પતંગ ચકાવે. સુનિલભાઈ પણ પતંગ ચકાવવા જાય છે. સુનિલભાઈ પતંગ ચકાવવા જાય છે. અમે તો ટેણિયા ચકાવે છે પતંગ. કોઈ નહીં લૂંટણીઓ. મિત્રો તમે અહીંથી ધાબા ઉપરનો કંઈક લુક જોઈ શકો છો.
જોઈ શકો છો મિત્રો, લુક કંઈક આવો છે અહીંથી. અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરી દેજો. તો ફાઇનલી મિત્રો, હું અત્યારે મારા કાકાનો લઈ ગયો ભાવક્કાનો ઓલા આમ દો અહીંયા કિરણભાઈ ભાવક્કા બેઠા છે. કેમ છો, મજામાં કે?
મજામાં
મજામાં જ હોય.
તો અત્યારે હું અહીંયા આટો મારવા આવ્યો છું મિત્રો. તો પછી હું ઘરે જઈ પછી પાછો તમને મળું. કા હું માવો ખાવ કે?
હા, માવો ખાવા આવો, માવો ખાવા. હાલો, ચા બને છે, માવો ખાવા આવી જાજો.
તમે ખાવ માવો? કિરણભાઈ, તમે ખાવ છો માવો?
હું માવો તો ખાઈ જ ને.
ખાવ છો તમે?
તો
બ્લોગ બનાવો કે નહીં તમે? કોઈ
બ્લોક બ્લોક કઈ ચાલુ કર્યું નથી હજી.
નહીં, બ્લોક ના બનાવતા.
કાંઈ ચાલુ નથી કર્યું.
ફ્રી ફાયર રમવી તો આવજો.
ફ્રી ફાયર, તમે ફ્રી ફાયર રમો છો કે નહીં? કોમેન્ટ કરી દેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો, હું અત્યારે આવી ગયો છું ઘરે અને આજે આપણે છે મંગળવાર, એટલે બટેટા બાફા મેકી દીધેલા છે અહીંયા. અહીંયા છે અમારું મંદિર, અહીંયા ટીવી છે એલઈડી, અહીંયા બટેટા બાફા મેકેલ છે. ને આ ઘડિયાળ બેન છે કે શરૂ છે? ના ના, શરૂ છે ઘડિયાળ. ને આપણે બટેટા બફાઈ છીએ. હાલો મિત્રો, લાઈક ફોલો સબસ્ક્રાઈબ શેર કરી દેજો. તો ફાઇનલી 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 આપણે બપોર થઈ ગયા એટલે ફરાળ કરવા બેસી ગયા છીએ. છે મંગળવાર. આપણે અહીં જો સેવડો છે, બે બટેટા છે, થોડા થઈ જરા કુકરમાં છે બટેટા. હાલો, તમારે ફરાળ કરવું હોય તો હાલો હું ફરાળ કરી લઉં મિત્રો. એક નંબર. સોરી મિત્રો, પાણીનો ગ્લાસ ભરતા ભૂલાઈ ગયો હતો એટલે વિશાલને કીધું તો એ ભરિયાઈ દીધો છે. અહીંયા જુઓ, અહીંયા બે સેવડા છે બાલાજીના. તો હાલો તો આપણે હવે ફરાળ કરી લઈએ, પછી પાછો મળું તમને હવે. તો ફાઇનલી મિત્રો, આપણે હવે ફરાળ કરી લીધું છે ને અહીં જો ભારતીભાઈ વિશાલભાઈ કંઈક બેઠા છે. શું કરો તમે બે?
હે, તો ફોટા જોઈશ.
શું કરો તમે બે? ફોટા જો. ઠીક, ઓલા મોવાના મેળાના છે ને, મેળાના ફોટા જોયું છે ભાઈ. તો તમે જુઓ, વ્લોગ એડિટિંગ થઈ ગયો, સવાર કરતો હોય થઈ ગયો, થઈ ગયો છે. તો હાલો, વિશુ લાઈફસ્ટાઈલ બ્લોગ ને સીવી બ્લોગમાં બ્લોગ આવી જશે. કેવા આવશે કે કેવા આવશે બ્લોગ?
કે આવો. હા હા, 6 વાગે.
હા, તે 6 વાગે આવશે મિત્રો, તો જોઈ આવજો. એટલે આવી ગયો હશે ત્યાં બ્લોગ મારો આવશે, એટલે બ્લોગ આવી ગયેલો હશે એ પહેલાનો.
પેલા રાખ્યો એકલાનો.
તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખશો. તો ફાઇનલ મિત્રો, આજનો બ્લોગ કરીએ છીએ એન્ડ. ગમે હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
ઓકે દાદા, એ દાદા, ઓકે
ને આ છે આપણો પહેલો બ્લોગ. વિજયભાઈ આવ્યા છે છેલ્લે છેલ્લે,
કાંઈ
આ કંઈક કે છે જુઓ.
લાઈક કરતે જાઓ.
હાલો તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, બધાને બાય બાય.
ખોલ દે ને. ખોલ દે ને.